આ કામે ફરિયાદી વિમલભાઈ બાવનજીભાઈ ભાલોડિયા, રહેવાસી મોરબી રવાપરનાઓએ આરોપીઓ અ, એક હરિભાઈ જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશીષ ગુણવંતભાઈ માંડલિયા, ઇરફાન સાદિકભાઈ વડગામા અને ભાવનાબેન પ્રેમજીભાઈ સોલંકી, જે તમામ સોનાના એક શોરૂમના અલગ અલગ કર્મચારી છે, જેમાં મેઇન કર્મચારી હરિભાઈ જયંતિભાઈ ભટ્ટી, આ ચા પાંચેય આરોપીઓએ મળી અને સોનાના કુલ દાગીના એકસો ચાર, જેની કિંમત બે કરોડ ત્રેપન લાખ એકસઠ હજાર થાય એટલી ઉચાપત કરેલી હતી, જેમાં એમણે પોતે સ્વીકારીને અઠ્ઠાણું લાખ બાર હજાર પાંચસો બ્યાસીના તોતેર નંગ દાગીના પરત કરી આપેલ છે અને બાકીના દાગીના છે એના એક કરોડ છપ્પન લાખ ચૌદ હજારની ફરિયાદ આ કામે નોંધાવવામાં આવેલ છે. આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ અ, ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક, આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.